યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 17 તારીખ, પહેલો મહિનો 2026ને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીને તો મિત્રો 45થી 46 પાલ આવેલા છે. મિત્રો, ભારીની આવકની વાત કરીને મિત્રો કપાસની, તો કપાસની ભારીની આવક 10થી 12 કિલોની ભારીમાં પણ આવક જોવા મળી છે. બંને સાઈડ ઉતર્યું છે ભારીમાં મિત્રો. અને હરાજીનું કામકાજ સૌથી પહેલાં પાલમાં ચાલુ થવાનું, તો આપણે હરાજીમાં જાશી, જાણસી કેવા રહે છે પાલમાં આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સારો લાગ્યો હોય ને મિત્રો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો હરાજીમાં જઈને જાણશી. 1561 રૂપિયાના ભાવ છે ચાવલના. 1561 રૂપિયાના ભાવ છે અને ક્વોલિટી તમે જુઓ, 1561 રૂપિયામાં વેચાણ છે આ ક્વોલિટી.
15 ને 81 લઈ જવાના. 15 ને 81.
1581 રૂપિયાના ભાવ છે ચાવલના. 1581 રૂપિયામાં વેચાણ છે આ ક્વોલિટી. 1596 રૂપિયાના ભાવ છે આ ક્વોલિટી. 1596 રૂપિયામાં વેચાણ છે આ ક્વોલિટી. ક્વોલિટી સારી છે, એક નંબર છે. 1596 રૂપિયાના ભાવ છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. ગામ 1591 રૂપિયાનો ભાવ છે ચાવલના. 1591 રૂપિયાનો ભાવ છે.
15 ને 1માં લખ રામામાં.
1521 રૂપિયાનો ભાવ છે. બે નંબર ક્વોલિટી છે. 1521 રૂપિયામાં વેચાણ છે. બે નંબરની ક્વોલિટી 1521 રૂપિયાના ભાવ છે ચાવલના.
હા હા 76, 76, 15 ને 76 મળી જવાના.
1576 રૂપિયાનો ભાવ છે ચાવલના. 1576 રૂપિયાના ભાવ છે અને ક્વોલિટી તમે જો, સારી સારી ક્વોલિટી છે. 1576. 1596 રૂપિયાનો ભાવ છે. 1596 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જો, સારામાં સારી ક્વોલિટી છે. 1596 રૂપિયામાં વેચાણી છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 1596.
86, 91, 14, 91, 26.
1526 રૂપિયાનો ભાવ છે આ ક્વોલિટીના. 1526 રૂપિયાનો ભાવ છે. 1526. ફાઇનલી મિત્રો, આ ટાઈપના બજાર ભાવ આજના હતા. મિત્રો, તેજી મંદીની વાત કરીને મિત્રો તો પાંચેક રૂપિયા જેવું કદાચ બજાર ઠંડુ કહી શકાય તેવી પોઝિશન આજે લાગી રહી છે. આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો.